તો અંબાજીમાં 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવને લઈ એસટી તંત્ર સજ્જ જોવા મળ્યું. 12થી 16 ફેબ્રુઆરી સુધી 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેના માટે તંત્રએ તૈયારીઓ શરૂ કરી દીધી છે. 750 જેટલી બસો આ કાર્યક્રમ દરમિયાન દોડાવવામાં આવશે. એસટી વિભાગે પોતાની તૈયારીઓ આરંભી દીધી છે. કાર્યક્રમ માટે કુલ હંગામી 10 બસ સ્ટેન્ડ ઊભા કરવામાં આવ્યા છે અને તમામ યાત્રિકોને નિઃશુલ્ક મુસાફરી કરાવવામાં આવશે. તો કહી શકાય કે યાત્રાધામ અંબાજીમાં આ વખતે એસટી તંત્ર સજ્જ જોવા મળ્યું અને કહી શકાય ફ્રીમાં મુસાફરી કરવાનો નિર્ણય લીધો છે. તમામ યાત્રિકોને નિઃશુલ્ક મુસાફરી કરાવશે અને કહી શકાય કે અંબાજીમાં દર વખતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે અને જેના કારણે લાખો ભક્તો અંબાજીની મુલાકાત લે છે, માના દર્શન કરી અને ધન્ય થાય છે. અને આ પરિક્રમાનું આયોજન દર વર્ષે કરવામાં આવે છે, ત્યારે આ વખતે પણ પરિક્રમાનું આયોજન કરવામાં આવ્યું છે. એસટી વિભાગ તંત્ર સજ્જ જોવા મળ્યું અને કહેવાય નિઃશુલ્ક મુસાફરી કરવાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. એસટી તંત્રના ડ્રાઈવરથી લઈને તમામ કર્મચારીઓ સજ્જ જોવા મળ્યા અને કોઈ પણ ભક્તને કહી શકાય તકલીફ ના પડે, અગવડતા ના ઊભી થાય તેના માટે એસટી તંત્ર સજ્જ જોવા મળ્યું. તો કહી શકાય 12થી 16 ફેબ્રુઆરી સુધી 51 શક્તિપીઠ પરિક્રમાનું આયોજન કરવામાં આવ્યું. પરિક્રમા મહોત્સવ માટે તંત્રએ સંપૂર્ણ તૈયારીઓ પણ પૂર્ણ કરી દીધી છે. 750 જેટલી બસો આ કાર્યક્રમ દરમિયાન દોડાવવામાં આવશે.